કચ્છ જિલ્લામાં આજે 108ની આઠ નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી અમિતભાઈ અરોરાના હસ્તે આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં ત્રણ ગાંધીધામ, ત્રણ અબડાસા તાલુકા અને બે ગાડીઓ ભુજ તાલુકાને ફાળવવામાં આવેલ છે. કચ્છ જિલ્લામાં 108 સેવા આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ખાસ કરીને જરૂરતમંદ દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેમજ તેમની જગ્યાએથી કે અકસ્માતગ્રસ્ત જગ્યાએથી દર્દીને નજીકની હોસ્પિટલમાં ખસેડવા માટે 108 એમ્બ્યુલન્સ કારગત નીવડે છે. ત્યારે કચ્છ જિલ્લામાં વધુ આઠ એમ્બ્યુલન્સ કાર્યરત થતાં દર્દીઓને સગવડતા મળી રહેશે. આ નવી એમ્બ્યુલન્સમાં અદ્યતન સુવિધાઓ ઊભી કરવામાં આવી હોવાનું જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ જણાવ્યું હતું.
108 લોકોને ખૂબ સારી સુવિધા પાડી રહી છે. કોઈને પણ તકલીફ હોય તો તરત એને હોસ્પિટલ લઈ જવા, એફિશિયન્ટલી કામ કરવા. તો એમાં જે જૂની ગાડીઓ હતી એને રિપ્લેસ કરીને આજે 108 દ્વારા 8 નવી ગાડીઓ મૂકવામાં આવેલી છે. ઇવન સીસીટીવી વગેરે સાથે સુસજ્જિત છે, જેથી કદાચ પેશન્ટ કોઈ અંદર હોય તો એનું પણ ચેકઅપ ડાયરેક્ટ ત્યાં કંટ્રોલ રૂમથી થઈ શકે. એટલે આધુનિક ટેકનોલોજીના ઉપયોગ સાથે સુસજ્જિત આ 8 ગાડીઓનો આજે ફ્લેગ ઓફ મારા દ્વારા કરવામાં આવ્યો.
દરમિયાન 108ના ડિસ્ટ્રિક્ટ સુપરવાઇઝરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે વર્તમાન એમ્બ્યુલન્સમાં અદ્યતન કેમેરા સાથેની સગવડ છે, જેથી તબીબ કેમેરા દ્વારા કોમ્યુનિકેશન સાધીને દર્દીને ઇમરજન્સી પરિસ્થિતિમાં સારવાર શરૂ કરાવી શકે છે. શ્રી વિજાપરાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ ડિસ્ટ્રિક્ટની અંદર ટોટલ 8 એમ્બ્યુલન્સ ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે, નવી એમ્બ્યુલન્સ. એમાં 3 છે ગાંધીધામ તાલુકામાં આલેલી છે, 3 છે અબડાસા તાલુકામાં આલેલી છે અને 2 ગાડીઓ છે એ આપણા ભુજ તાલુકામાં આલેલી છે. નવામાં જોવા જઈએ તો આમાં ડિજિટલ કેમેરા આલેલા છે અંદર, એક પાછળ પેશન્ટ કેબિનમાં આલેલા છે અને એક પાયલોટ સાઈડ અગારના કેબિનમાં આલેલા છે. એમાં પાછળના કેબિનમાં વસ્તુ એવું છે કે ડાયરેક્ટ ક્રિટિકલ પેશન્ટ હોય તો એ લાઈવ ઉપર ડૉક્ટર ટેલિમેડિસિન અમારે જે ઉપર ફિઝિશિયન જોવે છે એમ ઓનલાઈન ડાયરેક્ટ પેશન્ટની કન્ડિશન કેવી છે, શું છે, કઈ હાલતમાં છે, તો ડાયરેક્ટ એક કોલ કરીને એમને ટ્રીટમેન્ટ આપી શકે છે. આજે આપણે અમિત અરોરા સાહેબ હતા, કલેક્ટર સાહેબ કચ્છ ડિસ્ટ્રિક્ટના, એમના થ્રુ આપણે ઓપનિંગ કર્યું છે આજે 8 એમ્બ્યુલન્સનું કચ્છ જિલ્લામાં.